સુરતમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. બફારાથી કંટાળેલા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ તો સુરતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીને લઈ વરસાદ શરૂ થયો છે. સુરતમાં ઘણા સમયથી બફારાથી લોકો કંટાળી ગયા હતા, ત્યારે સુરતમાં રાત્રિથી જ ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમે ધીમે વરસાદ પડતા શહેરીજનોને બફારાથી રાહત થઈ. સુરત શહેરના તમામ વિસ્તારમાં વરસાદ પડતા શહેરીજનોએ ગરમીમાંથી રાહત મેળવી.
મારું નામ મનીષાબેન આંબલિયા છે.
મનીષાબેન, વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, કેવું લાગી રહ્યું છે?
આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદનું વાતાવરણ જોઈને ખૂબ જ અમારું મન પ્રફુલ્લિત થઈ ગયું છે, આનંદમય થઈ ગયું છે. ગરમીના માહોલમાંથી વરસાદમાં આવ્યા તો વાતાવરણમાં ખૂબ જ ઠંડક પ્રસરી રહી છે અને ખૂબ આનંદનો માહોલ છવાઈ ગયો છે. ઘણા સમયથી, લાંબા સમયથી અમે વરસાદની રાહ જોતા હતા. જેમ વરસાદને જોઈને મોર નાચી રહીએ તે રીતે અમે અમારી શાળામાં બાળકો અને અમે વરસાદને જોઈને ખૂબ જ આનંદભર્યું વાતાવરણ અને તાજગીભર્યું વાતાવરણનો અનુભવ કરી રહ્યા છીએ.
વાદળ છાયા બાદ જે છે કે વહેલી સવારથી છે કે સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. હાલ તમે દ્રશ્યો નિહાળી શકો છો કે વહેલી સવારથી જે છે કે સુરતમાં વરાછા, કાપોદ્રા, સરથાણા જેવા વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારબાદ જે છે કે વહેલી સવારથી છે કે સુરતમાં વરાછા વિસ્તાર તેમજ અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. હાલ તમે દ્રશ્યો નિહાળી શકો છો કે વરસાદના કે વહેલી સવારથી જે વાદળછાયા વાતાવરણ બાદ વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ખેડૂતો તેમજ શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે જે છે કે ઠંડક, ગરમીમાંથી રાહત મળી છે અને લોકોમાં જે છે કે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ જ રીતે જે છે કે વહેલી સવારથી સુરતના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી માહોલ જામ્યો છે. Jignesh Pandya, S9 news, Surat.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.